આ junagadh જતી બસમાં પચીસ વર્ષની કંડકટર સાથેની ઘટના. સુરત શહેર, સવારનું આબેહૂબ દ્રશ્ય. આ ચોમાસું પૂરું થઈ ગયું હતું. આ સ્વચ્છ હવા. આ લોકો તેમના રોજિંદા ધંધા માટે ઘરોમાંથી નીકળી રહ્યા હતા. આ બસ સ્ટેશનની દિશામાં જતા લોકોના પગલાં આજે થોડા વધુ ઝડપી હતા. આ કેમ કે આજે શનિવાર, એટલે મુસાફરોની સંખ્યા વધારે રહેવાની. આ સુરત મુખ્ય બસ સ્ટેશન, આ વિશાળ વિસ્તાર. એક તરફ ભરેલી લાંબી એસટી બસો, આ બીજી તરફ ખાવા-પીવાના સ્ટોલ્સ, ચા, ભજીયા, આ ઊંધિયાના સુગંધો હવામાં માથે ઉછળતા. આ ઘોષણા મશીનના અવાજો, સુરતથી રાજકોટ, સુરતથી ભુજ, આ સુરતથી junagadh જતી આ બસ સ્ટેન્ડ નંબર પાંચ પર તૈયાર છે. આ મુસાફરો થેલા લઈને અહીંથી ત્યાં દોડાદોડ. કોઈ ધાર્મિક યાત્રાએ જતા ટોળા, કોઈ નાનકડા બાળકો સાથે, તો કોઈ વડીલો પ્રસારણ માટે. એ બધાની વચ્ચે અનાયાએ પ્રવેશ કર્યો. અનાયા ઠાકોર, ઉંમર પચીસ વર્ષ, સરકારી યુનિફોર્મમાં. આ ખભા પર લીલી ભૂરી ટિકિટ બેગ, હાથમાં ટિકિટ મશીન અને ચહેરા પર વિશ્વાસ. આજે તેના જીવનનો પ્રથમ દિવસ કંડકટર તરીકે. આ તેની માતાએ સવારે જ તેને કહ્યું હતું, આ દીકરી, આ તારી નોકરી તારી જરૂર છે. આ નીડર રહેવું, પણ નમ્રતા ન છોડવી. અનયાની આંખોમાં આ શબ્દો રમી રહ્યા હતા. આ તેને આ નોકરી મેળવવા માટે બહુ સંઘર્ષ કરવો પડ્યો હતો. આ પિતા ત્રણ વર્ષ પહેલા હૃદયરોગથી ગયા. આ બાદ ઘરનો આખો ભાર તેના ખભા પર. આ નાની બહેન અભ્યાસ કરતી, આ માતાનું આરોગ્ય નાજુક. આ ઘરને ચલાવવા માટે હિંમત જરૂરી હતી. એથી આજે આ યુનિફોર્મ તેના માટે સપનું પણ હતું અને જવાબદારી પણ. આ બસ આગળ ઊભી હતી. આ લાલ રંગની સુરત junagadh જતી સરકારી બસ. આ બસનો નંબર આ જીજે અઢાર ઝેડ તોતેર બેતાલીસ. આ બસના આગળ બોર્ડ પર લખેલું, આ સુરત, navsari, વંથલી, junagadh. આ ડ્રાઈવર મહેશભાઈ, ઉંમર સિત્તેરની આસપાસ, અનુભવી, શાંત, શાંત સ્વભાવના. આ ધારે ત્યાં સ્મિત, આ રસ્તા પર મજબૂત નિયંત્રણ. આ તેમણે અનાયા તરફ જોઈને પૂછ્યું, આ નવી ફરજ છે ને દીકરી? અનાયા કહે, હા મહેશભાઈ, આજે પહેલી બસ છે મારી. આ મહેશભાઈ હસ્યા, ચિંતા નહીં કરશો. આ બસમાં મુસાફર બધા જ હોય છે. આ સારા પણ અને ઓછા પણ. તમે ચિંતા ન કરતા, હું તમારી સાથે છું.
આ શબ્દો અનાયાને બરાબર બેસી ગયા. આ બસ સ્ટેશનનું જીવંત દ્રશ્ય. સ્ટેશન પર ચાવાળા ઊંચા અવાજે બોલે, આ ગરમાગરમ ચા, આ બે મસાલા ચા રાખજો. આ પલાળેલી વાટકીમાં ભજીયા બહાર કાઢતા ભજીયાવાળા બોલે, આ મહેસાણાનો મસાલો નાખ્યો છે, આ એકવાર ખાશો તો યાદ રહી જશે. આ બાળકો બસના વિન્ડો દ્વારા અંદર જુએ, આ મમ્મી, આ બસ મોટી છે, આમ જ જવાય ને? આ મહિલાઓ navsari ની મીઠાઈની પોલી લઈને ચડે. આ યુવાનો કાનમાં મોબાઈલ ઇયરફોન લગાવી પોતાની દુનિયામાં. આ ધાર્મિક યાત્રાળુઓ junagadhના ગિરનાર દર્શન માટે નમઃ નારાયણ કહેતા ચડે. આ બસ એકદમ પૂરી ભરાઈ ગઈ. અનાયા હાથમાં ટિકિટ મશીન લઈને કહેવા લાગી, આ ભાઈઓ બહેનો, સૌ શાંતિ રાખજો. આ બેસો જ્યાં બેઠક મળે, ટિકિટ હું આપી દઈશ. આ તેનો અવાજ કોમળ, પરંતુ નિયંત્રણ ભરેલો. અચાનક સ્ટેશનના ખૂણેથી રૂપિયા સોની સિગારેટનું પેકેટ લઈને ત્રણ પુરુષો આવ્યા. આ ત્રણેયની ઉંમર અઠ્યાવીસથી પાંત્રીસની વચ્ચે, કપડાં સામાન્ય, પણ હાવભાવ બેફામ અને બિનઆદરપૂર્ણ. આ તેમના હાથમાં અટકેલા વપરાયેલા તમાકુના મસાલાની લાઈન. આ તેઓએ ગેટ પાસે ઊભા રહીને આ બસની અંદર જરાક જોયું. અનાયા દેખાઈ. આ તેમની આંખોમાં ખોટી ચમક આવી ગઈ. આ તેઓ બોલ્યા, અરે રે, આજ તો બસમાં મજા આવી જશે. આ બીજાએ બોલ્યું, આ મારી સિગારેટનો ધુમાડો જોઈને પણ પલટી જાય એવી છે. આ ત્રણમાંનો ત્રીજો, આ જે જૂથનો લીડર લાગતો હતો, તે બોલ્યો, ચાલ ચડો, એણે ટિકિટ લેવાની હશે, આ મારે જ લેવી છે. આ મુસાફરોમાં કોઈએ ધ્યાન આપ્યું, પણ કોઈએ કંઈ બોલ્યું નહીં. આ છે સમાજનું વાસ્તવિક ચિત્ર. આ ભીડમાં બધાને બધું દેખાય છે, પણ જવાબદારી કોઈ લેતો નથી. આ બસ ધીમેથી સ્ટાર્ટ થઈ. એન્જિનની ગરજ સાથે સફરના ચક્ર ફરી વળ્યા. આ શરૂઆતના દ્રશ્યો શાંત અને સ્વાભાવિક. અનાયા ટિકિટ આપતી ગઈ. આ navsari બાવન રૂપિયા, આ વંથલી એકસો બાર રૂપિયા, આ junagadh બસો ચાલીસ રૂપિયા. આ કોઈએ દયાવાળું સ્મિત આપ્યું, આ કોઈએ થોડી ચર્ચા કરી, આ કોઈએ પોતાની મંજિલ વિશે પૂછ્યું. પણ પાછળ બેઠેલા તે ત્રણ વ્યક્તિઓ અનાયાને થથરતા જોઈ રહ્યા હતા. આ તેમની નજર, તાવ, ઉદ્દંડતા અનાયાને સ્પષ્ટપણે અનુભવાયું. આ તેના હાથ થોડા ભીના થયા, પણ તે ડરી નહીં. એની માનું વાક્ય ફરી યાદ આવ્યું, ડરશો નહીં. આ સાસ આવો તો અવાજ મજબૂત રાખજો.
અનાયાએ ઊંડો શ્વાસ લીધો અને પાછળની સીટ તરફ વધવા લાગી. અનાયા બોલી, "આ junagadh કેટલી ટિકિટ?" આ લીડર બોલ્યો, "આ ટિકિટ તો લઈશું, પણ એ પહેલાં આ તમે બેસો અમારી આગળ." આ બધા મુસાફરોને એ વાક્ય કાનમાં વાગ્યું. આ કોઈએ ચહેરો ફેરવીને જાણે કંઈ સાંભળ્યું જ ના હોય એમ વર્તાવ કર્યો. આ કોઈએ મનમાં વિચારી લીધું, પડો નહીં આમાં. આ કોઈએ મોબાઈલમાં નજર કરી લીધી. અનાયાએ નિશ્ચિત અવાજમાં કહ્યું, "અહીં સેવા આપવા માટે છું, બેસવા માટે નહીં." આ તેના શબ્દો સીધા, સત્ય અને કઠોર હતા. આ બીજો માણસ બોલ્યો, "આ બહેન, આ તમે ખૂબ જ તોફાની બોલો છો ને?" આ ત્રીજાએ હસતા કહ્યું, "કોઈ બાબત નહીં, આ સમય આવવા દો." એક પળ માટે બસમાં મૌન છવાઈ ગયું. અનાયાના અંદર ભાવોનું વાવાઝોડું, હૃદય ધબકતું. આ મન કહી રહ્યું, આ તેમનો સ્વર ખોટો છે. આ તમારે અહીંથી જ ન્યાય ઊભો કરવો છે. આ પરંતુ ભય પણ, આ જો કોઈ મદદ ના કરતું હોય તો? પણ એ ક્ષણે તેની નજર બસની આગળની દિશા તરફ ગઈ. આ ડ્રાઈવર મહેશભાઈ આ પોતાની સીટ પરથી મિરરથી બધું જોઈ રહ્યા હતા. આ તેઓએ આંખો દ્વારા સંદેશો આપ્યો, હું છું, તું ડરતી નહીં. અનાયા મજબૂત રહી. આ બસ navsariની નજીક પહોંચી. આ માર્ગમાં નાળાઓ, હરિયાળા ખેતરો, આ વૃક્ષોની લાઈન. આ પરંતુ બસની અંદર વાતાવરણ ધીમે ધીમે તણાવપૂર્ણ બની રહ્યું હતું. તે ત્રણ પુરુષો વચ્ચે ખોટી ચર્ચા, આ જુઓ હવે, આ જ્યારે ઊભી થશે ત્યારે. આ માટે અનાયાએ પોતાની બેગમાંથી મહિલા સુરક્ષા હેલ્પલાઇનનું કાર્ડ બહાર કાઢ્યું અને તેને કપડાની અંદર ખિસ્સામાં સરકાવી દીધું. આ તેનું મન બોલ્યું, હું એકલી નથી, કાયદો મારા પાછળ છે અને સૌથી મોટી વાત, હું ડરીશ નહીં. આ બસ navsari ક્રોસ કરતી હતી. આ રસ્તા પર હરિયાળા ખેતરો, પવન ગ્રીલમાંથી અંદર આવે અને મુસાફરોની ધીમા અવાજે ચાલતી વાતો. આ પરંતુ બસની અંદર હવા હળવી નહોતી, કંઈક ભારીપણું હતું. અનાયા બાકી મુસાફરોને ટિકિટ આપતી રહી. આ બાળક સાથે બેઠેલી વૃદ્ધ માતા બોલી, "આ દીકરી, તું એકદમ સારી રીતે બોલી. આજકાલ સૌ કોઈ ડરી જાય છે." અનાયાએ નમ્ર સ્મિત કર્યું, "માતા, આ બસ સેવા છે. આ સૌ સુરક્ષિત રહે એ સૌથી વધુ અગત્યનું." પણ પાછળ બેઠેલા ત્રણ પુરુષો આપણી વાતો સાંભળતા, આ ખોટી નજરથી ચહેરા પર ઘમંડ લઈને બેઠેલા. આ એમાંનો લીડર ફરી બોલ્યો, "એ હે, તું અમારી જ ટિકિટ તો ભૂલી ગઈ છે."
અથવા ઈરાદો છે કે જ ભૂલાઈ જવાય. આ જાણે જાણીબુજીને તે હેરાન કરવા માંગતો હોય. અનાયા ધીરજથી પાછી વળીને પહોંચી. "હા, ટિકિટ આપું છું." આ તે શક્તિભર્યા પણ શાંત અવાજમાં બોલી. આ તે ટિકિટ મશીન ચાલુ કરે છે. આ ત્યાં જ એક માણસ તેનો હાથ પકડવા માટે આગળ વધે છે. આ પરંતુ અનાયા પાછળ હટી જાય છે. આ તે મજબૂત અવાજમાં બોલે, "હાથ ન લગાડશો, હું ફરજ પર છું. આ છેડતી ગણાય છે અને કાયદો આ બાબતે ખૂબ સખત છે." આ બસની બધી નજરો હવે એક ખૂણામાં જ હતી. આ પણ મુસાફરોની નજરોમાં ડર પણ હતો અને મૌન પણ. આ બધા જુએ છે, પણ કોઈ બોલતો નથી. આ તેમાંના એક મજાકિયા સ્વરમાં બોલે, "અરે, આ કાયદો-વાયદો શાણા લોકો માટે હોય. અમે તો જે ગમ્યું તે કરીએ." આ બીજાએ પોતાના ઘૂંટણ પર હાથ મારી હસ્યો, "હા, આને કોણ અટકાવશે?" આ બસની આગળ બેસેલા એક વૃદ્ધ મુસાફરે હળવું પરંતુ હિંમતભર્યું કહી દીધું, "આ દીકરી સાચું કહે છે. આ સ્ત્રીને સ્પર્શ કરવાનો કે ઉપદ્રવ કરવાનો હક કોઈને નથી. તમે શરમ કરો." આ ત્રણેય પુરુષોની નજર હવે વૃદ્ધ તરફ પાછી. "એ હે કાકા, આ તારા દાંત ક્યાં બાકી રહ્યા? શું વાત કરે છે તું? આ બેસ શાંતિથી." આ બસમાં ફરી એક પળનું ભારે મૌન. અનાયાએ પોતાના ગળાની અંદરનો ભય ગળી લીધો. તે જાણતી હતી કે આ જો તે હવે ચૂપ પડે તો બાકી જીવનમાં ચહેરો ઊંચો ન રાખી શકે. તે ડ્રાઈવર મહેશભાઈ સુધી ગઈ. આ ધીમા અવાજે, પણ ટેવાયેલા મજબૂત શબ્દોમાં, "આ મહેશભાઈ, આગળ ક્યાંક પોલીસ ચેકપોસ્ટ આવશે." આ મહેશભાઈએ મિરર જોઈને અડધું સ્મિત કરીને કહ્યું, "આ દીકરી, આ વંથલી પાસે છે. આ બસને ત્યાં જઈને રોકી દઈશું." અનાયાનો શ્વાસ થોડો હળવો થયો, પણ ત્રણેયને શંકા આવી જાય છે. આ લીડર માણસ બોલ્યો, "એમ લાગે છે કે આ છોકરી કંઈક કરવા જઈ રહી છે." તે તમાકુ થૂંકીને બોલ્યો, "આ ચાલ તું તું આ થોડો બોલોને દેખાડું એની હિંમતને." આ બીજાનો અવાજ ખતરનાક, "આ જ્યારે એ આગળ જાય ત્યારે આ તેને પ્લાસ્ટિકની પાણીની બોટલથી રોકી લઈશું." આ ત્રીજાએ ધીમેથી કહ્યું, "હા, આ બસ ભીડમાં કોઈ કંઈ નહીં કરે." આ મુસાફરોને સાંભળ્યું, પણ ડર બધાને જકડી ગયો. કોઈ ઊઠ્યો નહીં, કોઈએ બોલવાનો પ્રયત્ન કર્યો નહીં. આ બસનું વાતાવરણ હવે કઠિન અને દબાણ ભરેલું. અનાયાના મગજમાં હૃદયના અવાજો, એ આ શું હું એકલી પૂરતી છું? આ શું કોઈ મારી સાથે ઊભું રહેશે? પણ તરત જ બીજો અવાજ, "હા, છે તો. આ તારી હિંમત પોતે જ સૌથી મોટી સહાય છે."
આ તેના પગમાં શક્તિ પાછી આવી. આ તે ટિકિટ બેગને ખભા પર મજબૂત કરી ઊભી રહી અને પાછળ ફરી પહોંચી. અનાયા ગરજતા નહીં, પણ સ્થિર અવાજમાં, "આ જુનાગઢની ત્રણ ટિકિટ બસો ચાલીસ પ્રતિ વ્યક્તિ, કુલ સાતસો ને વીસ રૂપિયા. પૈસા આપો." આ લીડર એને જોતા બોલે, "કેમ? આ ડરી ગઈ એન્ટી અથવા હિંમત બતાવ?" અનાયા કહે, "હિંમત તો હું બતાવી ચૂકી. હવે તમારો વારો છે. કાયદાનો આદર કરો કે જેલનો સામનો કરો." આ શબ્દો ધડાકા જેવા પડ્યા. આ મુસાફરોની વચ્ચે થોડી હલચલ. આ જે લોકો પહેલા મૌન હતા, હવે તેમનું મન હલવા લાગ્યું. આ વૃદ્ધ માતા બોલી, "આ દીકરી એકલી ઊભી છે, આપણે મૌન કેમ?" એક યુવાન છોકરો, આ જે કાનમાં ઇયરફોન પહેરેલો હતો, આ તે હવે ઊભો થાય છે, "હા સાહેબો, કંડક્ટરનું કામ સેવા કરવાનું છે. આ તમારા રમૂજી પાટિયા સહન કરવાનું નહીં." આ બસનું વાતાવરણ બદલાવા લાગ્યું. આ પુરુષોને લાગે છે, હવે વાત સરળ નથી. પણ લીડર હજી પણ ઘમંડી, "આ બધા બોલો, હું કોનાથી ડરું? હું અહીંનો રાજા." આ બસ ધીમે ધીમે પોલીસ ચેકપોસ્ટ નજીક આવી. અનાયાએ ડ્રાઈવરને આંખથી સંકેત કર્યો. આ ડ્રાઈવરે એસટી બસ ધીમે પાર્કિંગ લાઇનમાં ઊભી રાખી. આ જેમ જ બસ ઊભી, અનાયા આ વખતે સીધા દરવાજા તરફ આગળ વધી. આ લીડર ઊભો થાય છે. આ ત્યારે જ તે અનાયા તરફ હાથ લંબાવે છે. પણ આ વખતે અનાયા અટકતી નથી. તે પાછળ વળી. આ ટિકિટ બેગમાંથી લોખંડનો નાનો કાઉન્ટર સ્ટેમ્પ કાઢી આ તેના હાથ પર જોરથી પ્રહાર કરે. આ પુરુષ દુઃખથી ચીસ પાડે, "ઓય, શું કર્યું તે?" અનાયા ગરજે છે, "આ સ્ત્રીઓને ટચ કરવું તમારો અધિકાર નથી." આ બસના દરવાજા ખુલે છે. આ પોલીસ અધિકારીઓ દોડી આવે છે. આ બસ ચેકપોસ્ટ પર ઊભી રહી. આ બહાર પોલીસના બે સિપાઈ અને એક એસઆઈ, આ સબ ઇન્સ્પેક્ટર ઊભા હતા. આ તેમની નજર બસના અંદર હળવેથી પરિસ્થિતિને પામતી. આ લીડર માણસ હાથ પર થયેલા પ્રહારથી ગુસ્સે ભરાયો. આ તે ઉશ્કેરાયેલા અવાજમાં બોલ્યો, "અમે કંઈ નથી કર્યું. આ છોકરીએ જ અમને માર્યા છે." એસઆઈ શાંત અવાજમાં બોલ્યા, "આ બસમાં બધા મુસાફરો સામે બોલો. આ જો તમે સાચા છો તો કોઈ તમને ખોટો નહીં કહે. પણ જો તમે ખોટા છો તો કાયદો તમને છોડશે નહીં." અનાયા આગળ આવી. આ ચહેરા પર ડર નહોતો, ફક્ત નિર્ણય. "આ સાહેબ," આ તે સ્થિર અવાજમાં બોલી, "આ ત્રણ પુરુષોએ બસમાં મારા પર અભદ્ર ટિપ્પણીઓ કરી. આ શારીરિક સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો.
અને બસના અન્ય લોકો સામે આ ધમકાવવા પ્રયત્ન કર્યો. આ મુસાફરો વચ્ચે શાંતિ. આ થોડી ક્ષણ માટે બધાને લાગ્યું, આ શું હવે કોઈ સાક્ષી આગળ જશે? આ કેમ કે સમાજમાં ઘણીવાર સાસા સાસુ બધાને દેખાય છે, પણ બોલવા માટે હિંમત થોડાની હોય છે. આ ત્યારે આગળ બેઠેલા વૃદ્ધ પુરુષ ધીમે ઊભા થયા. આ સાહેબ, આ દીકરી સાચું બોલે છે. આ તેમણે હાથ જોડી કંપતી અવાજમાં કહ્યું, મેં બધું જોયું છે. આ લોકોની નજર, વાણી અને વર્તન યોગ્ય નહોતું. આ તેના શબ્દો સાથે આ પાછળ બેઠેલા યુવાન છોકરાએ પણ બોલ્યું, હા સાહેબ, આ જો તમે તપાસ કરો તો આ બસમાં અન્ય મુસાફરો પણ આ વાતની પુષ્ટિ કરશે. આ દીકરી હિંમતથી ઊભી રહી અને અમે મૌન રહી ગયા. હવે મૌન તોડવાનો સમય છે. આ વાક્યો ઘા જેવા ત્રણેય માણસોના અહંકાર પર પડ્યા. આ લીડરે હજી પણ હેડકી ન છોડવાની કોશિશ કરી. અમારી ઉપર ખોટો કેસ નાખતા પહેલા જોવો, અમે પણ માણસો છીએ. આ પોલીસ અધિકારીનું વાક્ય ધારદાર હતું. હા, આ માણસો છો, પણ માનવતા વગરના માણસો. અને કાયદો એ બાબતમાં એકદમ સખત છે. આ સિપાહીઓએ ત્રણેયને હાથકડી પહેરાવી. આ તેઓ જ્યારે બસમાંથી ઉતારવામાં આવ્યા, આ ત્યારે મુસાફરોના ચહેરા પર ભય નહીં, પણ રાહત અને ગર્વ હતો. આ મામલો પૂરો થાય ત્યાર પછી અનાયાની આંખમાં હળવા આંસુ આવી ગયા. આ ડરના નહીં, પરંતુ વિજયના. આ પોલીસ અધિકારીએ અનાયાની પાસે આવી નમ્રતાથી પૂછ્યું, આ તમે ઈચ્છો તો ફરિયાદ અમે સ્વયં નોંધાવી લઈશું. આ તમે બહાદુર છો. આ બહુમતીથી લોકો ડરે છે. અનાયા ધીમે બોલી, આ સાહેબ, હું માત્ર મારું કામ કરતી હતી. આ મારી ફરજ છે, આ બસમાં સૌની સુરક્ષા રાખવાની અને મારી જાતની પણ. આ પોલીસ અધિકારીએ સ્મિત કર્યું, આવા લોકો હોવા જોઈએ વધુ. આજે તમે ફક્ત પોતાની નહીં, આ બાકી સો દીકરીઓને હિંમત આપી છે. આ બસ ફરી રવાના થાય છે. આ બસમાં પાછું શાંતિપૂર્ણ વાતાવરણ. આ ખેતર, આ રસ્તા અને પહાડો પસાર થતા જાય છે. આ વૃદ્ધ માતા અનાયાનો હાથ પકડી બોલી, આ દીકરી, આ તારું નામ યાદ રહેશે. આ દેખાવમાં નહીં, પણ હિંમતમાં બહુ મોટી. આ યુવાન છોકરો હળવું હસ્યો, આ દીદી, આજે તમે અમને શીખવાડી દીધું. આ બસમાં મુસાફરી ફક્ત રસ્તો નથી, આ વર્તન પણ રસ્તો છે. અનાયા સ્મિત કરે છે. તે કોઈ નાયક નથી, પણ હિંમતનું પ્રતીક બની ગઈ. આ સ્ત્રી નબળી નથી, આ સ્ત્રીને નબળી માનતો સમાજ નબળો છે. આ હિંમત એ કોઈ મોટી વાત નથી. આ હિંમત તો એ ક્ષણે ઊભા રહેવાની હિંમત છે. આ જ્યારે બધું મૌન હોય. આ છેડતી સામે મૌન નહીં, અવાજ ઉઠાવો. આવા જ નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી story સાથે.